હા તો ગુડ મોર્નિંગ ફેમિલી, શું કહીએ મારી યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જઈશો. અટાણે ગુડ મોર્નિંગ થઈ ગયું સમજાવ. બધા આપણી પાછળ દોડ્યા આવે. અટાણે અટાણે આપણે જવાનું છે રણુજા. તો બધા મિત્રો સર્કલ પહેલાં થઈ જાય, પછી આપણે ભાગ્ય રણુજા. અને બે ત્રણ જણા તૈયાર થઈને આવી ગયા છે. અટાણે વાગ્યા છે કેટલા ખબર? એ ઘડિયાળ ચાલુ નથી થતી. વાગવામાં છે 6:15 જેવું વાગવામાં છે ને બે ત્રણ જણા તૈયાર થઈને આવી ગયા છે. હજી બે ત્રણ જણા તૈયાર થઈને આવે છે. જોઈ લ્યો, આ ભાઈ તૈયાર થઈને આવી ગયા.
યુટ્યુબ ફેમિલી, શું કે મજામાં?
કેટલા વાગ્યા અટાણમાં જતો?
વાગવામાં ભાઈ 6:18 થઈ ગઈ છે.
6:18 થઈ ગઈ છે.
4 વાગ્યાનું ભાઈ કહેતો હતો, હજી આવ્યો નથી, અંદર બેઠો.
અને અમારો 4 વાગ્યાનો ભાઈ કહેતો હતો ને જી, એ ભાઈને હમણાં તમને બતાવું. તો બ્લોગમાં મંડાઈ રહેજો, બહુ મજા આવવાની છે. આપણે જવાનું છે કાલાવડ પાસે આવ્યું રણુજા જવાનું છે. જો ભાઈ હજી બે જણા આપણા મેમ્બરશીપમાં જોડાય પણ ભટકાઈ નહીં થતો. હો હો જો આમ તો જા ધોરજ જો લાગેલા એમ ને. એક આ ગાડી છે, એક આ ગાડી છે, હજી એક ગાડી અંદર પડી છે. હાલો બધી ગાડીઓ આવી જાય, બધા માણસો આવી જાય, પછી ભાગીએ.
આવજો, હાલો ભાઈ.
આવજો.
6:30 તો આને થઈ ગયા.
જો 6:22 થઈ ગઈ છે એને. ઓલા ભાઈ 4 વાગ્યાનું કહેતો હતો, હમણાં બતાવું 4 વાગ્યા વાળા આવે ને તઈએ.
4 વાગ્યા અંદર નાસ્તો કરવા આવે.
જો ભાઈ આ ઓલા 4 વાગ્યા વાળા ભાઈ, અને 4 વાગ્યા જાઉં છું. જો કેટલા વાગ્યા બધા, જો કેટલા વાગ્યા જલ્દી.
6:28 યાર.
6:30 થઈ ગયા, 4:30ની વાત છે. આને આ ટાર્ગેટ તોડ નાખે હો ભાઈ. જો જો ખબર જ હતી અમને, એટલે જ અમે નવા લઈ ગયા હતા ભાઈ.
એમ
હું થી વલ્લા ના ના બોલ બોલ. હે કેની જોડી હે? એન ભાઈ ની જોડી પેલી ઓલા રેકા ભાઈ ની. ચાલો ભાઈ ત્રણ ગાડીઓ થઈ ગઈ છે, જોઈ લ્યો. હાલો ભાઈ, હાલો ભાઈ બધા નીકળી ગયા. આગળ એક, આ બે, ત્રણ ગાડી જાય છે, છ જણા જાય છે. સવારનો હજી સૂરજ ઉગ્યો નથી, સુખનો સૂરજ ઉગ્યો નથી હજી મારો ભાઈ. ભાઈ સરસ મજાનો સુખનો સૂરજ ઉગો આવી ગયો છે. હવે થોડીક જ ક્ષણોમાં આપણે સુખનો સૂરજ ઉગી જવાનો છે. આ છે વેણુ 2 ડેમ.
અને ભાઈ પહોંચી ગયા ખારચિયા પેટ્રોલ પંપે. અમારી ગાડી ભૂખી થઈ ગઈ છે. આપણા મિત્ર ભેગા થઈ ગયા. મિતભાઈ, શું કહે?
બસ શાંતિ હો ભાઈ.
હાવ શાંતિ ને?
બસ શાંતિ હો.
મિતભાઈ આપણે ફરમાઈશીના વિડીયો બનાવે છે ઇન્સ્ટાગ્રામ પર. શર્ટ પર હું આઈડી છે?
મીટ ડાબી 111.
હા ભાઈ, થોડોક સપોર્ટ કરજો, આપણો ભાઈ જ છે. એ ઓલા બે જણા જોવો હવા પુરાવે. હો
હવાન પેટ્રોલ બે થઈ ગયું.
હે, એવું હોય?
હવાન પેટ્રોલ બે થઈ ગયું.
તારા કઈ વાંધો નથી ને? કેમ થયું ભાઈ તમારે?
હવા વહી ગઈ.
હે,
હવા વહી ગઈ, હવા.
હવા વહી ગઈ હતી? આ સીન તો જોવા મસ્તી નો લા. હવ શું થયું કેબલ ભાઈ? હો કેમ થયું? કેમ હવા વહી ગઈ? હવા વહી ગઈ ભાઈ થોડી થોડી બધાને હવા પુરાવલી. અને આ ખારચિયાનો પેટ્રોલ પંપ. અને ભાઈ સુખનો સૂરજ હાવ ફૂલ ઉગી ગયો છે. જો ઉપડી ગયેલો બાટલો. અને ભાઈ વાળ બાળ વિખાઈ ગયા છે આપણા બધાના.
પાથરી વિખાઈ ગઈ.
પાથરી પાથરી ફરી ગઈ છે.
રૂમાલિયા તો કોઈ ભૂલતો નથી.
રૂમાલી ખુલતો નથી. આપણે પૂગી ગયા છીએ. ક્યાં પૂગ્યા આપણે? બુટ્ટાવદર પાસે પૂગવા આવ્યા છીએ ભાઈ આપણે અટાણે. અને રસ્તામાં પાછી થોડી ગાડીઓ ગરમ થઈ ગઈ એટલે 2 મિનિટ બ્રેક લીધો હોય ખાલી બસ. પછી પાછા ઓન the way ચડીએ હમણાં પાછા. અમને બહુ ગરમી થતી હતી તો અમે બધા પંખા ચાલુ કરાવી લીધા લે. અને ભાઈ હવે આપણે પહોંચવા આવ્યા છીએ કાલાવડ ને આપણે બધાના વાળ વાળના મિશ્રા મિશ્રા ઉડી ગયા છે. 90 90 ગાડી જાય પછી મિશ્રા ઉડી જાય ને. તો ચાલો ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છીએ. થોડુંક જ અહીંથી દૂરીમાં છે રણુજા. ચાલો પહોંચી ગયા બતાવું. હા ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ કાલાવડ. કાલાવડ પૂગવા આવ્યા ને? ક્યાં પૂગવા?
કાલાવડ આવી ગયું.
કાલાવડ આવી ગયું અને એવું ભરી છે ચા પાણી પીવા ઉભા છીએ. હાલો ચા પાણી પીને મળીએ. જા ભાઈ મોઢું ધોયે છે. હે
એ પચો.
અને ભાઈ ફાઇનલી આપણે રણુજા રામાપીરના મંદિરે પહોંચવા આવી ગયા છીએ. થોડુંક જ આગું છે, તો કે આ દેખાવા માંડ્યું. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરાવીએ. જોઈ લ્યો, આવી ગયું છે રણુજા. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે ને હવે લઈ લઈએ અંદર મંદિરમાં એન્ટ્રી આપણે બધા.
વ્લોગ ચાલુ થઈ ગયો બાબુ અહીંયા હો. ધરવા હાટું શ્રીફળ લઈ લીધું છે ને આ છે મંદિરનો ગેટ, આ છે બજાર બે બાજુ. બજારમાં પછી આવશું, પેલા અંદર મંદિરમાં દર્શન કરતા આવીએ આપણે. અને ભાઈ બધા મંદિરમાં આવી ગયા છે, પ્રસાદી પ્રસાદી લઈ લીધી છે. હાલો હવે દર્શન કરીએ, નારિયેલ વધારી આવીએ. દર્શન કરી લઈએ, તમે બધા દર્શન કરી નાખો અને કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં ભાઈઓ. બધા પ્રસાદી ધરી લીધી છે, હવે અગરબત્તી મૂકી દીધી.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.
અગરબત્તી મૂકીને આપણે નીકળી ગયા.
ઓમ વિષ્ણોર્વિષ્ણોર્વિષ્ણુઃ શ્રીમદ્ભગવત મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા વર્તમાનસ્ય બ્રહ્મણો શ્રી શ્વેતવરાકલ્પે સપ્તમે વિવસ્તમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે વિક્રમજાણે ભૂલોકે ભારતખંડ્યાય અમૃતપાર્શ્વેષ્ટાદ્ય દિને વાસરાન ચંદ્રવાસરાન નિમિત્તાયામ અયં ગ્રહણ વિશિષ્ટાય.
અહીંયા છે પ્રસાદી, હાલો આપણે પ્રસાદી લઈ લઈએ. હવે આવી ગયા છે આપણે નારિયેલ વધારવા, તો હવે નારિયેલ વધારી લઈએ. હાલો
તમે અમારું દસે દિશામાંથી રક્ષણ કરજો.
જો બધાને ચાંદલા કરી દઈએ છે, અમારા ભેગા આવ્યા નહીં. હા મને તો કર દે, મારાની બાકી છે.
ઓમ અપશૃણવન્તુ દેવ પશ્યન્તો શિવાગ્નયા અપગ્રામન્તો ભૂતાનિ
એ બાપુ વધારીએ અમાર બાકી છે.
રેડી કરી દીધા.
પિશાચા સર્વતો દિશि સર્વેષામવિરોધેન પૂજા કર્મ સમારંભિત.
હાલો બધાને ચાંદલા કરી દીધા હે. જો તો હાલો હવે આપણે પ્રસાદી વરસાદી વધારી લીધી છે અને મંદિરને જરાક આટો મારી લઈએ, પછી અહીંથી ક્યાં બાજુ જવાનું છે નક્કી નથી.
નૂતન ધજા કર્મ સમારંભેત. જમણા હાથમાં લઈ લ્યો. માથા ઉપરની ચારે દિશામાં છાંટી જાઓ. ચતુર્દિશાયામ વિકીર્યેત. ભાઈ પગની જમીન ઉપર ત્રણ વખત.
ફોટો પાડો, હાલો ફોટો ફોટો પાડી પછી પાછા મળી. અને ભાઈ હવે મંદિરને ફરતા ચક્કર લગાવી લઈએ, પછી કઈ બાજુ જવાનો પ્લાન છે?
અમારા પોઠી આઠે ગળકવા જવાનો પ્લાન હે.
કોઠિયાડા. હાલો તો એ કંઈક કરીએ, કૈલાસભાઈ કહે છે એમ આપણે કરતા જઈએ. અને આપણી આખી ટીમ હેલી આવે છે પાછળ, જોઈ લ્યો, બે વાયલા આવે, બે આ બાજુ, બે આ બાજુ. અને સવારે અહીંયા કેટલા વાગ્યા નીકળ્યા હતા? કેટલા વાગે પી ગયેલા? અને કેટલા વાગ્યા?
પેલા 6:22 નીકળ્યા હતા.
હા વાગ્યા કેટલા? એક તો આમાં દેખા નહીં.
9:09 થઈ ગયા.
9:09 થઈને 6:22 નીકળ્યા. 6:30 જેવું થઈ ગયું હતું, 7 જેવું નીકળ્યા તો 7 જેવું થઈ ગયું હતું. ને આ પોથી આવી ગઈ છે, આની નીચે છે આપણે ગળકવાનું છે બધાને. જોઈએ હાલો. જો અમારા ભાઈ ગળકે છે, કૈલાસભાઈ આ રીતના બધા ગળકે છે. એક જ ભાઈ ગળકવાના હે, આમાંથી કોઈ ગળકવાનું નથી, બીજા કોઈને પાપ નથી. આ ભાઈ જાજા પાપ, આ ભાઈ જાજા પાપ કર્યા, અમે જાજા પાપ કર્યા એટલે અમે હલવાઈ જવાના છે ભાઈ. આ ભાઈ જ ગળકવાના, અમે નથી જવાના કોઈ. આ એક ભાઈ જ છે, આ એક ભાઈ પાપ નથી કર્યા, જોઈ નીકળી જઈએ. આપણે બહુ ભરપૂર પાપ કર્યા, અમે નીકળી જઈએ, અમને ખબર જ છે. અહીંયા અવનવી બધી પેન્ટિંગો કરેલી છે, બધી જોઈ લ્યો તમે, બધી પેન્ટિંગો અવનવી કરેલી છે, જોઈ લ્યો. મંદિરના બધાના પેન્ટિંગ વેન્ટિંગ છે. અને અહીંયા તિરુપતિ બાલાજીની મૂર્તિ છે. આ બાજુ આ બધી જોઈ લ્યો તમે, પેન્ટિંગ પેન્ટિંગ કરેલી છે. અને અહીંથી વ્યૂ આવે છે મસ્ત.
અને આપણે લાંબા લાંબા બધા ચાંદલા તાણી લીધા છે ને બધા જો રખડીએ છીએ આમાં અંદર બસ. અને સામે છે કૃષ્ણ અને રાધાજીની મૂર્તિ. ચાલો ત્યાં તમને બતાવું. રાધા કૃષ્ણની મૂર્તિ તમે જોઈ શકો છો. અને આપણે હવે દર્શન કરી લીધા છે ને બધા નીકળી ગયા છીએ આપણે બજારમાં આટો મારવા. કંઈક લેવાનું છે, લેવાનું કંઈક લેવું લેહી તો નહીં કાંઈ, ખાલી આટો માર લે. હાલો, પાછા આવી ગયા છે બાજુના મંદિરે. દર્શન કરવાની એવડી મોટી લાઈન લાગી છે અને અમે તો હવે બાજુમાંથી જોઈ લઈએ છીએ. તમે પણ દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખવાનું તો ભૂલતા જ નહીં. જય રામાપીર. ચાલો આપણે હવે દર્શન કરી આવીએ. બોલો રામાપીરની જય. મિત્રો દર્શન કરી લીધા છે અને ફરી પાછા નીકળી ગયા છીએ બારે. દર્શન કર્યા, હાલો દર્શન કરી લીધા ને પાછા ફરી નીકળીએ છીએ બાઈને. ટ્રેન પાછા બજારમાં આવી ગયા છે. જો હાલ્યા જાય છે. લેવાનું તો કાંઈ છે નહીં, પણ બજારમાં આટો માર લી. લેવાનું કાંઈ નહીં પણ જવાનું ખરા. તો બજારમાં આટો માર લઈએ. શું લેવું? ત્યાં ભાઈ છે, કટલેરી છે. હાલો બાયુના પર્સ છે લાઈ, બાયુના પર્સ જોવા આવ્યો. બોલો ઘડિયાળ, ઘડિયાળ જોઈ લે. હાલો ભાઈ, લેવું તો કઈ નથી. હાલો ખાલે ખાલે. હા ક્યાં જો ચશ્મા જોવા આવી ગયા જો.
કેવો લાગુ?
ક્યાં?
કેવો લાગે કેજે.
વાહ ભાઈ ભૂંડો લાગે, કાઢ નાખ. હકેલી રોકી દીધો તો જાય.
વ્હાઈટ કલર લઈએ, વ્હાઈટ કલર.
એ આ થોડાક માપા માર લે આમાં આઈફોન દેખાય એ રીતના. હા આ ભાઈ હાડી લેવા આવ્યા છે અમારા. લગન થઈ ગયો એનો આજ વાંધો. જો વિડીયો કોલ કરી અમારા બધા ભાઈ ફરીને આવતા રહે છે. આ ભાઈ હાડી જ જોવે.
ખર્ચો કર્યો
ક્યાં? વાહ, અમને ના કહેવાય છે નથી આઈફોન ના.
હાલો આઈફોન ના હે જ નહીં, જોઈએ આવ્યો.
આપણું પાસે એકચ્યુઅલી આઈફોન ને આઈફોન ના કવર ના ચાલે ઘડીક તો. કયો હે 13 બહુ કયો તમારી પાસે? બતાવી દે, બતાવી દે, ખાયો કે ફટાફટ કર. હા 13. આ હાળિયું જોવાનું હાલે જો. તમારી પાસે 11 છે, ઈ નબળું પડે ભાઈ.
તોય 50 ને 8 હે. કેટલા?
50 ને 8 માથે હો. New added plus plus plus.
બાપુ હાટુ.
Finally સુખનો સૂરજ ઉગાડી દીધો હો ભાઈ આપણો.
હા ભાઈ, હાટુ મારે.
અને જો ભાઈ આ નવું દોયડું લીધું તું, ટેસ્ટિંગ કરવા આવ્યા છે. શું છે ભાઈ, સક્સેસ જાહે?
ઉભો તો રે ભાઈ.
100 વોલ્ટનું ગયું સક્સેસ?
હમ.
એ
પકડી લાઈટ બાઈટ નથી થતી.
જવા દે, રહેવા દે ને.
સક્સેસ નથી ભાઈ, આ દોયડું
સક્સેસ બાપા આમાં અહીંયા બોલતી બે.
ત્યાં આમ કરતો એવું છે.
મારા તો ઓમાંય ફોલ ને.
આનંદ ભાઈ હું કંપની વોલ્ટેજ છે. આનંદ ગાડી ચાલુ નથી થતી, દોયડું ભરાય પાછું. હા હા, આ થી લાઈટ તો થઈ આમાં.
ના પાડે, કેબલ ક્યાં ખરાબ છે. કેબલ ખરાબ નથી, તારામાં ફોલ્ટ છે.
એ થયું, એ થયું, ચાલુ થયું, થયું થયું. આપણે જાય છીએ આ શું કે બજારમાં, કેમ કે આપણા એક દોસ્તારનો ફોન આવ્યો હતો, અહીંથી જાણીતો છે. તો હાલો આપણે એને મળી આવીએ. સુમિતભાઈ આવી ગયા. શું કે સુમિતભાઈ?
જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ. આમાં રવલભાઈ અને દુકાનનું નામ દઈ દે.
રામ રામ. શું હે દુકાનનું નામ?
કૈલાસ ક્યાં ગઈ આવે?
ક્યાં ગઈ? આયા કૈલાસ સોળા શોપ.
આ ભાઈ
એના ભાઈ છે આ કૈલાસભાઈ ખુદ અહીંયા ઉભા.
રામ રામ. બે બે
રામ રામ. હા, સુમિતભાઈ મહેમાન ગતિ કરે છે ને થોડીક અમારે વખાણ કરે છે.
કાંઈ વખાણ ની કાંઈ નહીં હોય એવું કહેવાનું. તમે હાલી ગયું તો હાલી ગયું.
એ કે અમારું હાલી ગયું. હવે અમને કોઈ વરખતું નથી. હું અમારું હાલી ગયું જો ને આમ જો.
આ ભાઈ તો ફેમસ છે. જો આ ભાઈ, આ ભાઈનું ગાંડું.
આ ભાઈ ભાઈ માર્કેટ આવી ગયું જો.
આ ભાઈનું ગાંડું
જો માભો મારા આઈફોન રાખીને.
મેં બનાવ્યું હોય
અને અમારા આખા બેસી ગયા બધા, આખું ગ્રુપ સર્કલ.
મારે નથી.
ગુજ્જુ કલેજા
કેમ છે કે કેમ છે કે ઓલો હે?
સેમસંગ. તમને મહેમાન ગતિ મળી છે સુમિતભાઈની. સુમિતભાઈ આભાર તમારો.
આભાર કાંઈ નો કહેતા.
હા હાલો ભાઈ, સોડા પી લઈએ, ફરી પાછા મળીએ.
તમે તો ફોન નહોતો કર્યો, મેં આમે જ ફોન કર્યો તમે રણુજા આવ્યો.
અરે યાર ભૂલાઈ ગયું હોય ને યાર, અમને નો યાદ હોય યાર. સુમિતભાઈ મળ્યા પાછા, બરોબર?
પછી પાછા મળો કલાક પછી.
કલાક પછી શું છે હવે?
હવે જાવું છે.
કલાક પછી
હવે આવતા આવતા મરસું એડે ખેડે મરસું ગીર ઘટે. હું આ ડાયલોગ મને નથી આવડતો આખો.
મને એ આખો આવે ઊભો તમને આવડે એટલું આવડે એટલું બોલો.
કાંઈ વાંધો નહીં, હાલો જે હોય.
હે ઊંધો રાખે એટલું આવડે બોલો.
મરસું એડે ખેડે મરસું ગીર ઘટે, નહીં મળે મેઘરણ તેથી. સારું હાલ ભાગ્યા.
આવો એટલે સપોર્ટ કરજો થોડો થોડો. હમણાં વિડીયો અમે બનાવી.
આમાં બોલ દે નામ શું છે?
સુમિત સાધુ છે આપણી આઈડી.
હા
જો મજા આવે તો સપોર્ટ કરજો, નો મજા આવે તોય કરજો. બાકી મહેનત તમે કરવાના છીએ અને અમારો કેમેરા ના આવે.
કાંઈ વાંધો નહીં, હાલો તો મળીએ પાછા સુમિત. હાલ ભાઈ મળીએ. સારું હાલ આવજો. રણુજામાં થોડીક મહેમાન નવાજી અપનાવી આપણે ફરી પાછા હવે નીકળીએ છીએ. હાલો કઈ બાજુ જવાનું?
હવે બબિયારા જવાની ઈચ્છા હે.
બબિયારા જવાની ઈચ્છા હે, જો હુકુમ થાહે તો આવી છે બરોબર.
જો પાછી મેલડી માં ઈચ્છા થાય ને તો પાછી બબિયારા હો.
બબિયારા હાલો મળીએ પાછા. હાલો ભાઈ ફાઇનલી હવે બધા નીકળી જાય છીએ અને મળીએ હાલો આગળ આપણે વ્લોગમાં. એ બાતતા નહીં હો બહુ. તો ચાલો નીકળી ગયા છીએ.
વળવાનું હો.
હા રામા મંડળ આવે ને ભાઈ, મોજે મોજ હો.
હા ને ભાઈ, બધા ફરી પાછા નીકળી ગયા છે. હવે ક્યાં જઈએ અમારું નક્કી નથી ભાઈ. ગમે ત્યાં જશું, આગળ તમને બ્લોગમાં તો બતાવીશ. ઉઈ જાય હવે કા બીજાને હોય ગાડી. અને પૈસા ક્યાં પી ગયા આપણે? ક્યાં આવ્યા આપણે?
માં બીન ના ઘરે.
કેટલા બીજના ઘરે આવ્યા છે.
ચવાણું ખાવું હોય તો હાલો.
ચવાણું ખાઈ નાખીએ.
વાતરી ગઈ
બ્લોગ ચાલુ.
કૃપાલભાઈ જો આવી ગયા છે. બેઠા બેઠા બધા કેસેટ બેસેટ જોઈ છે.
હલો, આ તલ જોતા
કેસર જોઈ અમારા જ સીન આવે આમ.
અમારા જ ચીન આવે કેસેટ જોઈ છે ને ભાઈ. મેં તમને બતાવું. જો જો જો, અમારા કૃપાલભાઈ આવ્યા. માર્કેટ લેવાના ઘણા છે અમારે.
જો માર્કેટ જ લઈ જો અમે આવ્યા સંધો.
જો અમારો સંતો આવ્યો. એ ટી શર્ટ કર્યું હો બધે હરખું.
આ કાઢી લીધી.
હાલ હો ભાઈ, વિડીયો નહીં
ના, વિડીયો નહીં નીકળે હો ભાઈ. વિડીયો તો વ્લોગમાં ચડવાનો. હું કહું, સમજો આ બાજુ વ્લોગ તો હાલશે.
બ્લોગ તો તો જા.
જો બધો ડાયરો માફા મારે. નાઈ નાખું, નાઈ નાખ. હાલો હાલો. એ ખાના પગ. This is Y. એટલે હાવ માથે પડી. એ હાલો, મારો ઠેકડો. કોણ મારે? એ નહીં, આ તલ છે કઈક એવા છોકરા હાથમાં નથી રહેતા. પોલે નહીં ક્યાંક છોકરા એલા. ભાઈ, ડેમની પારી ઉપર ચડી છે. અમારી ગાડી ચડી નથી શકતી. કાસબો ગેર મારવો છે. કયો ગેર બના? કાસબો ગેર રાખવો છે. ગાડી ચડતી આવે છે. કાસબો ગેર મારી દીધો બધે. જો નાભો મારે આઈફોન નો ખબર જ હોય અમને. અને આ છે પાણીનો ડેમ ભાઈ. મોજ જ આવેલા.
પાણી નો સરપંચ ને છે.
જાય જાય કે ગોવામાં આવી એવી ફિલિંગ તો ભાઈ. જો જાય, જો જાય. હા ભાઈ, હા ભાઈ, ચશ્મા જાય નાખીને વયો ગયો. ભાઈ, ખેતરમાં રખડી એવા ફરી પાછા આવીએ છીએ ઘરે. હવે જમી લઈએ. ચાલો જમી લઈએ, પછી પાછા મળીએ. ઓઢાડ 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 ઓઢાડો
પેલા લઈ ઓટાડો ઓટાડો.
હાળી ઓઢાડો.
જોયો કો હોય આડી ઓટાડી કૈલાસ મારી
સુંદરી ઓલી કેવી લખનાપુર વાળા જેવી સુંદરી.
સુંદરી જાય રહ્યો. જો મોટું
એનો હાહારોથી દેખે, એની હાહુથી દેખે, પણ કેમ કરી નોઢું? ઓઢાડી ભાઈ. જો પેલા ઓટી ઓટી વીકી વીકી ઉપર હકેલે. જો અમાર બાપુને તો ઉપડી ગયું સીધું. જો
આ તાલપત્રી હકલી ને હકલી.
તાલપત્રી એમને.
હા, પ્રસાદ ખાવા માંડ્યા.
હાલો ભાઈ, પરસાદી લઈ લઈ દો ભાઈ.
આ ભૂખ ખાધી, પ્રસાદી ન ખાય.
દે તો ખરી. હા, ભૂખા થઈ ગયા, ભૂખા થઈ ગયા બધા. જા હવે હાડી હકેલે.
અમે પેલા આ જ કામ કરતા, પેલા હાડીઓનું જ કામ કરતા.
જા પેલા આજ કેમ બાપ દાદા ધંધો, બાપ દાદા ધંધો નહીં પેલા કહી દેતા.
એના બાપ દાદા ને મારો
હે તો ભાઈ લોકો, ફરી પાછા આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. આગળ એક ગાડી જાય છે, આ બાજુ હું છું, પાછળ ગાડી આવે છે તો હું આવી કેમ કે ડમરી ખાતો આવે ભાઈ. અને આ ભાઈ અમારા જો ઊંધા બેઠા છે, તમને દેખાય નહીં. હાલો તો મળીએ આગળ. ભાઈ, આ ગાયત્રી મંદિર છે અને આ આપણા ઘઉં ઊભા છે. ઘઉં પાકી ગયા, ટૂંક જ સમયમાં કાઢી નાખવામાં આવશે. ના તમે પહોંચી ગયા અહીં. અને ભાઈ ફાઇનલી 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 હવે ઘરે પહોંચી ગયા છે ને બધા પીડા છે આડા ભાઈ કે તમે જોઈ શકો છો.
હા, હલતી.
હવે થાકી ગયા છે ભાઈ, એટલે થોડુંક સુઈ જવાનો વિચાર છે.
ધોમ તડકાના આવ્યા છે.
ધમ તડકાના આવ્યા છીએ અમે તો
શ્રીખંડ વધી ગયું જરાક. શ્રીખંડ ખાવાનું વધી ગયું.
રસ્તામાં શ્રીખંડ ખાવા મળ્યું હતું, તો શ્રીખંડ ખાઈને આપણે પાછા ઘરે પહોંચી ગયા છીએ. ને જો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
પાછા ક્યાંક રખડવા જાઉં તેથી બ્લોગ બનાવીશું.
હા, અને પાછા કંઈક હશે નવીનમાં કંઈક તો બ્લોગ બનાવીશું. બાકી આ બ્લોગ હવે ખોટી માથાકૂટ કર્યા વગર એન્ડ કરી દેવામાં આવે છે, કોપીરાઇટ આવી જાય. હવે કહે ભાઈ સારું, હાલો તો મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, બાય બાય ને જય માતાજી.